ઘઉં વાઢવાનું શરૂ કરી દીધું છે. તો હવે મુહૂર્ત કર્યું છે. પહેલાં તો અમારા બાઈ
ભાભી ઘઉં વાડે છે, તો હાલો બધા ઘઉં વઢાવવા.
મુહૂર્ત કર્યું છે ઘઉં વાઢવાનું.
ઘઉં બહુ ખેઈ નાખી.
ક્યાં બહુ જાય છે ઘઉં.
તો અમારા સુમિતભાઈ મુહૂર્ત કરે છે વાઢવાનું, તો કરજો મુહૂર્ત સુમિતભાઈ.
અમારા ભાભીને હરીઘો બહુ ભાવે છે, એટલે જો હરીઘો ઉતારે છે. ઘરે જઈને તો હરીઘોને શાક કરીને ખાય મજાના.
હા હા હો.
કા ભાભી?
જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો આવીશું વાઢવા, ઘઉં વાઢવાના છે આજ તો. તો વાડીનો નજારો તમને બતાવું. અહીંયા કેળ, જમરૂખડી, અહીંયા જાંબુડો છે, અહીંયા તબેલો છે ભેંસનો, આ બાજુ છે ખેડો કૂવાનો, ને અહીંયા અમારા મામી આમ આઘા પારે છે. તમને દેખાશે નહીં, આઘા છે એટલે. ઘઉં વાઢવાનું શરૂ કરી દીધું છે. તો હવે મુહૂર્ત કર્યું છે. પહેલાં તો અમારા બાએ કર્યું મુહૂર્ત. વઢાઈ જાય કે આજ બા? તો અમારા બાના હાથ હોય ને કાંઈ ન રે કા. તો મામીને એને મુહૂર્ત કરી દીધું છે ને મારે છે બાકી. તો વાઢ નાખવાનું છે ને મામી ઘઉં?
હા, વાઢ જ નાખવાના હોય ને.
તો હાલો તો વાઢવા મળી, બીજું હું.
તો
ને અમારા મામીને જવાનું છે સગાઈમાં, એના દેરના તે ઉતાવળ છે, તે ઉતાવળ રાખવી પડે ને અમારે તે.
ભાભી ઘઉં વાઢે છે, હાલો બધા ઘઉં વઢાવા.
ભાભી ઘઉં વાડે છે, તો હાલો બધા ઘઉં વઢાવવા.
તો મુહૂર્ત કર્યું છે ઘઉં વાઢવાનું.
મુહૂર્ત તો કર્યું છે.
આમાં સુમિતભાઈ આવી ગયા છે કંદડવા.
એ ભાઈ ઓય,
વાઢવા દેતા ના ઘઉં કાંઈ. આડા આડા આવે, આડા આડા આવે છે.
પણ મેં ક્યાં ના પાડી? આડા આડા હું જો આવડા રાપા હું તો તમે ઠેઠ ઓલા રાપા હું વાટો.
વાતું તો કરાવો છો તમે, વાતું તો કરાવો છો.
હે તો પણ મેં ક્યાં ના પાડી? વાઢવે પડી ની.
ભાભી ઘઉં ખેંચી બહુ નાખે છે.
ઘઉં ખે હે ઈ હાચી વાત, ઘઉં બહુ ખે નાખી.
ક્યાં બહુ જાય છે ઘઉં. અમાર બાને પૂછો, અમાર બાને કેટલા ખેહાણા. જાવ તો ને અમાર બાને પૂછો તો. કોણ સાપુ એમ કે દે ના દે.
હું અંદાફી કેટલા કે? હા,
કોક ખેહાવે ને કોક વાડીએ ને બે પૈયા ધૂળમાં.
મને તમા થડિયા દેખાય.
દેખાય ને, તો દેખાય હતી ને. મારા આંખું નથી, તારા આંખું છે બધા.
હું તો હોતે બંધ થઈ ગઈ, તાર ભાભી આવી તો.
પછી તો અમાર બા થાય ને ધૂળ રાખે, પછી દવણું કરવા આવા થાય ને એમ વડલાન જોઈએ, પછી દવણું કરવા આવવાનું છે એટલે રાખે છે સાઈન ધૂળ.
ઠીક.
બોલાવશે ને મામી પાછા દવણા કરવા.
હા, દરણા કરવા તો બોલાવવું જ છે ને.
હા,
વાઢે જ એમ તો પછી શું કરવું? એવો અમાર દયા વસાળે ખાલું પાડ્યું છે.
સુમિતભાઈ તમારા બા હું રાખ
બોલે છે. યાર અહીંયા. હેલો, ઘઉં ખાવા બધાય.
ભાઈ બોલાવો કે તાર બોલવા
હે, કોને બોલાવો?
ઈ રોવે છે વીડિયો.
દયા આખું હરિયું વાય હે, બાજરી છે એમ તો બોલ.
જો આ તો બાજરી છે, આ બધા ઘઉં છે, ઓલપા આંબા છે, આંબાની જરાક આંબા ઝીંડવો છે અને ઓલપા ઓઘા કરેલા છે. ઓઘાની ઓલપા તલ છે અને ઓલપા તલ છે, એની ઓલપા બાજરી છે.
પાણી લઈ આવું તમારા મામા કારે આવું હે, ગાગર કરતી આવું ને મને હું લેતા આવું તમે વાઢો.
હું લઈ આવું. તો અમાર સુમિતભાઈ મુહૂર્ત કરે છે વાઢવાનું, તો કરજો મુહૂર્ત સુમિતભાઈ, વાઢવાનું મુહૂર્ત કરજો.
વાગતા નતા હવારનો પતિ ને 10 વાગ્યા
તો હળ ઉસતી તમને કેમ વાઢવું એમ ત્યાંથી વાઢવાનું?
એવું હતું ને તો પછી
તો અમાર સુમિતભાઈને કાંઈ આવડતું નથી, પૂછે છે હજી ક્યાંથી વાઢવું એમ. તો જો એ વાઢે એ કેમ એ જો તમે
રોવા હું ના મળવું તો આમ ઈવાય તો નવ ઈવાય છે. હું ઘઉં વાઢવા આવી હવે.
એમ વઢાય એમ પૂછીને પૂછીને વાઢે લે સુમિતભાઈ તો.
તું પણ માને રોવરાવીને હું લેવા ગયા? માં રોતા હા તો હું તું હું ના રોવા મળી ગઈ?
અમારા ભાઈ હરીગો બહુ ભાવે છે એટલે જો હરીગો ઉતારે છે. ઘરે જઈને તો હરીગો શાક કરીને ખાય મજાના.
હા હા હો, એ
કા ભાભી? જોજો ફાઈ ન જાય. તો આગળ મારા ભાભી દાળ ભાંગી નાખવાના હતા પણ રહી ગઈ,
પાપા હમણાં દાળ ભાંગી જાત, જરીક રહી ગઈ છે.
મેકી દીધી એટલે નહીતર તો ભાંગી નાખત દાળ.
અરે ગોહા બટકડો આવે એટલે ભાંગી જાય.
હા, એક દાળ તો અમારે ભાંગી નાખેલી છે.
તો જો કેરીયું ટીંગાય છે મજાની.
તો કેરીયું છે, પણ કેરીયું કાંઈ તોડવાની નથી. કેરી તો આપી દીધેલી છે, નહીં દ્રષ્ટિ બેન?
હા, આપી દીધી. હવે ન તોડે ને ખેડૂ ખીજાય. તો ઘરે જઈને હરીગવાન શાક કરશે ને?
હા હો, હરેગવાન શાક કરવાનું.
હા, તો થોડુંક અમારે હાટું મેકલાવજો.
અરે પાક્કું.
મેકલાવશે ને?
પાક્કું, તમારે હાટું તે.
તો જો એટલો ભેગો કર્યો છે.
એટલો ભેગો કર્યો છે હરેગો. જો.
હવે તો કઈ હરીગવા ઉપર સડ્યા એમ નતા.
હવે કઈ અંબા એમ છે નહીં. આવડે આ સિંગ છે, અંબા એમ હોય તો આંબી લેવી.
આ ડાળમાં છે.
આલ્યો પકડો.
જો એટલો ભેગો કર્યો છે. હવે ઘરે જઈને હરીગવાન કઢી કરશો કે શાક કરવાના?
અરે હરેગવાનું શાક કઢી પે, હા શાક મજા આવે.
શાક મજા આવે?
હા હો.
કઢી નો મજા આવે?
કઢી બહુ મજા આવે.
મજા આવે?
હા હો. તો એનો તો જાય હરેગો પાડી લીધો છે. તો હરેગો કેમ પાડી દીધો?
કઢી સિંગ હતી એટલે હરી ગઈ.
કઢી. તો હવે તો જાય છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.